કેટલા પુરાવા જોઈએ છે? મને જેટલા યાદ છે, કેમ છું ધ્યાન આપજો, બધા લોકો ધ્યાન આપજો. આજે જાણી જોઈને સરકાર તમે દેશના નાગરિક છો એ સાબિત કરાવવા માટે કેટલા પુરાવા માંગે છે જોજો તમે. પહેલા તો તમને માં કહેશે ભાઈ જન્મનો દાખલો લાવો, કે છે ને, આધાર કાર્ડ લાવો, શાળાની સર્ટી લાવો, જાતિનો દાખલો લાવો, આવકનો દાખલો લાવો, રેશન કાર્ડ લાવો, કટિયા લાવો, પંચાયતમાં કઈ લેણું બાકી છે કે નહીં તે લઈ આવો, ઘર વેરાની પાવતી લઈ આવો, આકારણી લઈ આવો, લાઇટ બિલ લઈ આવો, પાન કાર્ડ લઈ આવો, પોલીસ સ્ટેશને કોઈ ગુનો નોંધાયો છે કે નહીં એનઓસી લઈ આવો. કે છે કે નથી કહેતા? ને આવા વડીલ કોઈ લાભ લેવા જાય મામલતદારમાં કે ટીડીઓમાં કે સાહેબ મને બોર મોટર કરી આપો ને, તો મામલતદાર ને ટીડીઓ કહે છે કે જા ભાઈ પહેલા તો પંચાયત પર હયાતીનો દાખલો લઈ આવ. હયાતીનો દાખલો બી માગે છે ને. હવે આ પોતે વડીલ હયાત છે તો લાભ લેવા આવ્યા છે, એને બી પાછો હયાતીનો દાખલો માગે છે. માગે છે કે નથી માગતા? તો આ સરકારોએ આવી સિસ્ટમ આપણને ભેગા નહીં થાય એના માટે આખું વર્ષ કાગળિયા ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો, ભેગા કરો. અમારા સંત વડીલોએ કીધું ચોર્યાસી લાખ યોનીમાંથી પસાર થઈને આપણે માનવીનો જન્મ મળ્યો છે. સાચી વાત છે ને વડીલ? સાચી વાત છે ને? અમારા સંત વડીલે સત્સંગમાં આવું કહેતા છે, ચોર્યાસી લાખ યોનીમાંથી પસાર થાવ તો માનવીનો જન્મ મળે છે. અને માનવીનો જન્મ લઈ આવ્યા તો આપણે માનવી અહીંના નાગરિક સાબિત કરવા માટે અડધી જિંદગી પેલા કાર્ડ ભેગા કરવામાં જતી રહી છે. થાય છે ને અડધી જિંદગી? તમે કોઈ છોકરાને નિહાળમાં મૂકી આવજો, બે મહિના તમારે કાગળિયા ભેગા કરવામાં થઈ જશે. કોઈ લાભ લેવા માંગશો, લોન લેવા માંગશો એટલે ત્રણ મહિના તમારે કાગળિયા ભેગા કરવામાં થઈ જાય. તો આ પરિસ્થિતિ આપણી છે. નોટબંધીમાં આપણને બધાને લાઈનો પર કરી દીધા. નોટબંધી યાદ છે કે ભૂલી ગયા બધા? આપણા સાહેબે રાતે બાર વાગે કીધું કે તમારા પર પાંચસો ને હજાર વાળી છે, કાલેથી ચાલવાની નથી, મહિના પછી બંધ થવાની છે, બદલી કાઢજો. યાદ છે ને બે હજાર સોળમાં આપણે બધા બેંકોમાં લાઈનો પર લાગી ગયા પાંચસો વાળી હજાર વાળી બદલાવા માટે. કોઈ કરોડોપતિ વ્યક્તિને ઠેલો લઈને પૈસા બદલાવતા તમે જોઈ લો બેંકમાં. કોઈ કરોડપતિ બેગ ભરીને આવ્યો હોય, ભાઈ મારા બદલી આપો, એવો જોઈ લો તમે કોઈને. બધાનું બરોબર સેટિંગ થઈ ગયું. આપણા નાના નાના લોકો લાઈનો પર ઉભા રહી રહીને કેટલા લોકો મરી ગયા. મરી ગયા કે નહીં મરી ગયા? શું ફાયદો થયો નોટબંધીથી? પંદર લાખ મળવાના હતા, મળી ગયા તમને? પંદર લાખ ખાતામાં જમા થઈ ગયા તમારા? પેલા ભાઈ બોલતા નથી, આ બાજુના જમા થયા હોય તો કહેજો, અહીંયા અમે ખોટા પડીશું. જમા થઈ ગયા પંદર લાખ? સાહેબ આપવા માટે તો નોટબંધી કઈ રીતે નથી મળ્યા ને? તો એ બધી આપણને લાઈનો પર રાખવાની વાત હતી. કોરોના આવ્યો તો કોરોના નામની એક હતી વાત તો ખબર છે ને બધાને? કોરોના તો ખબર છે ને? આ બોલતા નથી ભાઈ, કોરોના વાળોને અહેસાસ થયો ને?
કોરોના કોરોના, તમે ઈ ટીવી ખોલો, વી ટીવી ખોલો, જી ટીવી ખોલો, સ્ટાર પ્લસ ખોલો, બધામાં કોરોના ચાલતું હતું બે વર્ષ સુધી. યાદ છે ને બધાને? અમિતાભ બચ્ચન ફોનથી કહે, ભાઈ હાથ ધોવાનું રાખો, તમે દૂર રાખો, અંતર દૂર રાખો. હતું કે નહીં હતું? હતું કે નહીં હતું? બે વર્ષ સુધી કોરોના ચાલ્યો. રાતે કીધું લોકડાઉન, આપણને તો લોકડાઉન એ બી ખબર નહોતી, પણ બીજા દિવસે પોલીસને દંડા લઈને ફરતા જોઈએ એટલે ખબર પડી કે લોકડાઉન છે આ પ્રકારનું. હતું કે નહીં હતું? પોલીસને આદેશ, આ કોરોનામાં આટલો દંડ ઉઘરાવવાનો, જમાદારને આદેશ, રોજના બસો મેમો ફાડવાના, આટલો દંડ જમા કરવાનો. બિચારો આપણા વાળો હોય એને બી નોકરી કરવાની છે. શરમાય, કોઈ દિવસે આ ચોકડી પર હોય, કોઈ દિવસે પેલી ચોકડી પર હોય.